નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વર્ષનો છેલ્લો દિવસ એટલે કે 31 ડિસેમ્બરના દિવસે કીડીઓને ખવડાવી દેશો આ એક વસ્તુ તો થઈ જશો માલામાલ, થઈ જશે તમારી દરેક મનોકામના પૂર્ણ. અને આ દિવસે આ ઉપાય કરવાથી થશે મોટો ચમત્કાર. મિત્રો, આવનારું વર્ષ તમારું સુખ સમૃદ્ધિથી ભરપૂર રહેશે. આથી મિત્રો, જો તમે આ વર્ષના છેલ્લા દિવસે એટલે કે 31 ડિસેમ્બરના દિવસે ઉપાય કરી લો છો તો મિત્રો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. કારણ કે મિત્રો, ઉપાય એટલો બધો ખાસ છે કે જેને વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે. આથી જો મિત્રો આ વિડીયોને તમે આજે આખો જોઈ લીધો તો તમને એવી દુર્લભ જાણકારી મળશે કે જે તમને ક્યાંયથી નહીં મળી શકે. તેની સાથે જ મિત્રો, આ વર્ષના છેલ્લા દિવસે ઉપાય કરવાથી તમારા ઘરમાં જો પૈસાની તંગી હશે, ઘરમાં વાસ્તુદોષ અથવા કુંડળી દોષ હશે, તેમજ ઘરના સભ્યોની વચ્ચે મનમેળ નહીં હોય, તેમજ ઘરના વ્યક્તિના લગ્નમાં બાધા આડે આવતી હોય, તો મિત્રો તમારે વર્ષના છેલ્લા દિવસે આ એક મહાઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેને કરીને મિત્રો થશે તમારી દરેક મનોકામના પૂર્ણ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો મિત્રો, આવો આપણે આ વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, 31 ડિસેમ્બર એટલે કે મિત્રો આ 2024ના વર્ષનો છેલ્લો દિવસ છે. આથી મિત્રો, જો તમે આ દિવસે અમુક એવા મહાન ઉપાય કરી લો છો તો મિત્રો લક્ષ્મી માતા છે તમારા ઘરને ધન ધાન્યથી ભરી દે છે, તેમજ ભગવાન શિવ તેમજ માતા પાર્વતીની કૃપા તમને પ્રાપ્ત થાય છે. તમારા જીવનમાં ભલે ગમે તેટલી મુશ્કેલીઓ હોય તેને જળમૂળથી સમાપ્ત કરી દે છે. મિત્રો, જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષ જેવા કે કુંડળી દોષ, વાસ્તુદોષ કે જેનાથી તમે બહુ હેરાન થતા હોવ તો મિત્રો તમારે વર્ષના છેલ્લા દિવસે આ એક મહાન ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. અને મિત્રો, જો વર્ષના છેલ્લા દિવસે તમે ઉપાય કરો છો તો મિત્રો ભગવાન શિવ અને પાર્વતી માતાની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થાય છે કે તમારું આખું જીવન જ ચમકી જાય છે. અને વર્ષના છેલ્લા દિવસે આ ઉપાય કરવાથી મિત્રો ભગવાન શિવ અને પાર્વતી માતા છે એ જલ્દી જ પ્રસન્ન થઈ શકે છે. કારણ કે મિત્રો આ વર્ષના છેલ્લા દિવસે એવા શુભ સંયોગો બની રહ્યા છે કે જો તમે આ દિવસે આ એક મહાન ઉપાય કરી લો છો તો મિત્રો તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને ધન વૈભવની પ્રાપ્તિ એવી રીતે થશે કે જેવું તમે ક્યારે સપનામાં પણ નહીં વિચાર્યું હોય. આથી મિત્રો વર્ષના છેલ્લા દિવસે તમારે આ એક ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો, આ ઉપાય છે એ સાવ આસાન જ છે અને આ ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ શું કરવું પડશે?
તો મિત્રો, વર્ષના છેલ્લા દિવસે સૌપ્રથમ તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું છે અને પછી સ્નાન વગેરે જેવા કાર્યો પતાવીને મિત્રો, જો તમારા ઘરની આજુબાજુમાં ભગવાન શિવનું મંદિર હોય તો તમારે ત્યાં જવાનું છે. પછી મિત્રો, તમારે ભગવાન શિવને પંચામૃત અર્પણ કરવાનું છે કે જેની અંદર દૂધ, દહીં, જળ અથવા ગંગાજળ હોય તો બહુ શુભ છે. તેમજ ઘી અને મધ આ 5 વસ્તુ લઈને મિત્રો ભગવાન શિવને અર્પણ કરવાનું છે અને સાથે જ તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો પણ જાપ કરવાનો છે. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટેનું આ પહેલું કાર્ય છે, અહીંયા પૂર્ણ થાય છે. તો મિત્રો, હવે આપણે ઉપાયની પ્રક્રિયામાં આગળ વધીએ. પણ મિત્રો, ઘણા લોકોને એવો પ્રશ્ન થતો હશે કે આ ઉપાય આપણે ઘરે કરી શકીએ છીએ કે નહીં. તો મિત્રો જુઓ, તમે તમારા ઘરમાં જ શિવલિંગ રાખીને તેની પૂજા અર્ચના કરતા હોવ તો મિત્રો તમે આ ઉપાય ઘરે પણ કરી શકો છો. આથી મિત્રો, ઉપાયને કરતી વખતે જો તમે સૌપ્રથમ ભગવાન શિવના આશીર્વાદ લઈ લો છો તો તે બહુ શુભ માનવામાં આવે છે. આનાથી તમારો આખો દિવસ અને આખું વર્ષ બહુ શુભ રહેશે. તો મિત્રો, ભગવાન શિવને પંચામૃત અર્પણ કરીને પછી તમારે આ ઉપાય માટે કઈ વસ્તુની જરૂર પડશે એ વિશે વાત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે એક સુકાયેલું શ્રીફળ એટલે કે મિત્રો આપણે તેને આખું ટોપરું કહીએ છીએ. તો મિત્રો, તમારે સૌપ્રથમ આ ઉપાય કરવા માટે એક આખું ટોપરું લેવાનું છે. તેના પછી મિત્રો તમારે આ ટોપરામાં બે કાણા પાડી દેવાના છે. આના પછી તમારે બીજું એક વધારાનું ટોપરું લઈને તેને છીણી નાખવાનું છે. પછી મિત્રો એક મુઠ્ઠી તમારે ઘઉંનો લોટ લેવાનો છે અને તેની અંદર મિત્રો તમારે ઘી, ગોળ અને ખાંડ નાખીને તૈયાર કરી લેવાનું છે. પછી મિત્રો આ બધી જ વસ્તુને તમારે આ ટોપરાની અંદર નાખી દેવાની છે અને એ આખા ટોપરાની ઉપર તમારે ગોળ લગાવી દેવાનો છે. તો મિત્રો હવે તમને આ ઉપાય વિશે આટલી વાત સાંભળીને સમજાઈ જ ગયું હશે કે આ ઉપાય મિત્રો તમારે કીડીઓના ભોજન માટે કરવાનો છે. તો મિત્રો હવે તમારે શું કરવાનું છે? તો મિત્રો તમે જે આ એક ટોપરું તૈયાર કર્યું છે અને તેની અંદર છીણેલું ટોપરું તેમજ ઘઉંનો લોટ, ઘી અને ગોળ આટલી વસ્તુને અંદર નાખીને આ ટોપરું તૈયાર કર્યું છે. તો મિત્રો આ ટોપરાને તમારા ઘરની આજુબાજુમાં જો પીપળાનું વૃક્ષ હોય તો એની નીચે તમારે આખું ટોપરું મૂકી દેવાનું છે. આથી મિત્રો ત્યાં જેટલી પણ કીડીઓ હશે આને ભોજન સ્વરૂપે ગ્રહણ કરશે કે જેથી તે લોકોની પણ ભૂખ સંતોષાઈ જશે. તો મિત્રો જો તમે વર્ષના છેલ્લા દિવસે આ કીડીઓને લગતો આ પ્રકારનો ઉપાય કરી લેશો તો મિત્રો ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થશે કે તમારા ઘરમાં ક્યારે કોઈ પણ વસ્તુની કમી નહીં આવી શકે.
આપણે આ ઉપાયને કીડિયારું તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, કીડીઓ છે સૌથી નાનો જીવ માનવામાં આવે છે. આથી મિત્રો, તમે આ ભોજન પીપળાના વૃક્ષની નીચે મૂકો છો તો મિત્રો માત્ર એક કીડી જ નહીં પણ તેની સાથે હજારો કીડીઓ છે આ ભોજન ગ્રહણ કરી શકે છે. આથી મિત્રો, તમે વિચારી શકો છો કે જો હજારો આત્મા છે તમારા માટે ઈશ્વરને પ્રાર્થના કરે છે તો ઈશ્વર પણ તમારી સમસ્ત મનોકામના પૂર્ણ કરવા માટે મજબૂર થઈ શકે છે. આથી મિત્રો, આ ઉપાય એટલો મહાન છે કે જેને જો તમે વર્ષના છેલ્લા દિવસે ઉપાય કરી લો છો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના થશે પૂર્ણ અને તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. તો મિત્રો, હવે ઘણા લોકોને એવો પ્રશ્ન થતો હશે કે જો અમારા ઘરની આજુબાજુમાં પીપળાનું વૃક્ષ ન હોય તો અમે શું કરી શકીએ? તો મિત્રો, તમારા ઘરમાં જો પીપળાનું વૃક્ષ ન હોય તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમારા ઘરની આજુબાજુમાં કોઈ પણ વૃક્ષ હોય કે જે વૃક્ષના થડમાં નાની કીડીઓનું દર હોય અથવા તો નાની કીડીઓ અથવા બીજા કોઈ પણ પ્રકારના જીવજંતુઓ અવરજવર કરતા હોય તો મિત્રો તમે ત્યાં પણ આ ઉપાય કરી શકો છો. મહત્વની વાત એ છે કે જો તમે આ ટોપરું અને તેની અંદર આટલી સામગ્રી મૂકીને આવો છો તો જો તેને કીડીઓ તેમજ નાના જીવજંતુઓ ગ્રહણ કરે છે એ મહત્વની વાત છે. આથી મિત્રો, તમે કોઈ પણ વૃક્ષની નીચે તમે આ ઉપાય કરી શકો છો. પણ જો શક્ય હોય તો મિત્રો પીપળાના વૃક્ષની નીચે તમે ઉપાય કરો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તેમજ મિત્રો, વર્ષના છેલ્લા દિવસે જો તમે ઉપાય કરી લો છો તો મિત્રો તમારા ઘરમાંથી દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ, કુંડળીદોષ, બંધનદોષ હશે તો એ બધા જ દોષમાંથી તમને મુક્તિ મળી જશે. તેની સાથે જ જો મિત્રો ઘરના કોઈ સભ્યો કે જેના લગ્નમાં બાધા આડે આવતી હોય અથવા તો જો તેના માટે માગું નહીં આવતું હોય તો મિત્રો એ બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળી જશે અને ઘરના સભ્યોના લગ્ન થવાના પણ યોગ બનવા લાગશે. તેની સાથે જ મિત્રો આ ઉપાય એટલો બધો કારગર નીવડે છે કે જો તમે વર્ષના છેલ્લા દિવસે ભૂલ્યા વગર આ ઉપાય કરો છો તો મિત્રો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિના દરવાજા ખુલી જાય છે. તો મિત્રો તમે આ ઉપાય સિવાય તમે બીજા સામાન્ય ઉપાય પણ તમે વર્ષના અંતમાં કરી શકો છો એ વિશે જાણીએ. આ વખતે વર્ષનો છેલ્લો દિવસ છે અને નવા વર્ષની શરૂઆત નવા સપ્તાહ અને ના સંયોગોથી થશે. આવી સ્થિતિમાં સૂર્યદેવ અને શિવની પણ પૂજા કરવી જોઈએ.
તો ચાલો જાણીએ કે વર્ષના અંતમાં કેવા ઉપાયો કરવા જોઈએ. મિત્રો, સનાતન ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તુલસીના છોડમાં દેવી લક્ષ્મી વાસ કરે છે. જો તમે દેવી લક્ષ્મીના આશીર્વાદ અને કૃપા મેળવવા માંગતા હોય તો વર્ષના અંતમાં ઘરમાં તુલસીનો છોડ અવશ્ય લગાવવો જોઈએ. આ સાથે નિયમિત પૂજા અર્ચના સાથે તુલસીનું પણ સારી રીતે જતન કરવું જોઈએ. આમ કરવાથી ઘરમાં ધનની કમી નહીં રહે અને દરેક કાર્યોમાં સફળતા પણ મળશે. તેમજ મિત્રો, તમારે સૂર્યદેવ અને ભગવાન શિવની પૂજા ખાસ કરવી જોઈએ. આ માટે તમે સૂર્યદેવને અર્ઘ્ય અર્પિત કરજો અને ભગવાન શિવનું વ્રત કરજો. આવું કરવાથી ઘરમાં ખુશીઓ આવશે તેમજ વર્ષ દરમિયાન તમારી સાથે કોઈ પણ અનિચ્છનીય બનાવ નહીં બને. તેમજ મિત્રો, વર્ષના અંતમાં ઘરમાં ગોમતી ચક્ર લાવજો. આ સાથે તેને અભિમંત્રિત કરીને ઘરની તિજોરીમાં મૂકજો. આ ઉપાય કરવાથી આખા વર્ષ દરમિયાન ઘરમાં બરકત આવે છે. આ સાથે જ તમને સુખ, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય, ધનલાભ પણ મળશે અને આખા પરિવારને ખરાબ પ્રભાવથી દૂર રાખશે. અને મિત્રો, આપણે હંમેશાથી સાંભળતા આવ્યા છીએ કે ખુશીઓ વહેંચવાથી વધે છે. તેથી જ આ વર્ષના અંતમાં તમારે પણ વૃદ્ધાશ્રમ અથવા અનાથાશ્રમમાં તમારી ખુશીઓ વહેંચવી જોઈએ. ત્યાં તમે ખાવાની વસ્તુઓ ઉપરાંત તેમની જરૂરિયાતની વસ્તુઓનું દાન કરી શકો છો. આમ કરવાથી તમને ધન સંબંધિત પરેશાની નહીં આવે તેમજ ઘરમાં હંમેશા ખુશીઓ રહેશે. આનાથી આપણા દેવી દેવતા પ્રસન્ન થાય છે. તેમજ મિત્રો, દક્ષિણાવર્તી શંખની પૂજા કરજો. આ વર્ષના અંત પહેલા દક્ષિણાવર્તી શંખની ખરીદી કરો અને શુભ સમયમાં યોગ્ય રીતે પૂજા કરજો અને તેને લાલ કપડામાં લપેટીને તિજોરી અથવા પૈસા રાખવાની જગ્યાએ રાખજો. મિત્રો, આ શંખ લક્ષ્મીને આકર્ષિત કરે છે. આ ઉપરાંત લાફિંગ બુદ્ધાને પણ શુભ માનવામાં આવે છે. આ મૂર્તિને તમે ઘર કે દુકાનની ઈશાન દિશામાં મૂકી શકો છો. તેમજ મિત્રો, વર્ષનો હેલો દિવસ અને નવા વર્ષની શરૂઆત પહેલા તમે આ વસ્તુ ઘરમાં લાવશો તો ઘરમાં સકારાત્મક ઉર્જા આવશે કે જેથી લક્ષ્મી તમારા ઘરમાં ખેંચાઈને આવશે. તો મિત્રો, નવું વર્ષ 2025 આવવાની તૈયારીમાં છે અને દરેક વ્યક્તિ તેને નવી ઉર્જા અને સકારાત્મકતા સાથે આવકારવા માટે ઉત્સાહિત છે. આથી મિત્રો, વર્ષના છેલ્લા દિવસે તમે વાસ્તુશાસ્ત્રના કેટલાક ખાસ ઉપાયો અપનાવી શકો છો, જેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર નવા વર્ષમાં કેટલીક શુભ વસ્તુઓ ઘરમાં લાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને આખા વર્ષ દરમિયાન ધનની કમી નથી રહેતી. આવી સ્થિતિમાં ચાલો જાણીએ વાસ્તુના કેટલાક ખાસ ઉપાયો વિશે. તો મિત્રો, સૌપ્રથમ વસ્તુ મિત્રો, ભગવાન કૃષ્ણના પ્રિય મોર પીંહાને ઘરમાં રાખવાથી દેવી લક્ષ્મીનો વાસ થાય છે. તે માત્ર ઘરની સજાવટમાં જ વધારો કરતું નથી, પરંતુ સકારાત્મક ઉર્જાનો સંચાર કરવામાં પણ મદદ કરે છે. આવી સ્થિતિમાં જો તમે ઈચ્છો છો કે નવું વર્ષ ખુશીઓથી ભરેલું હોય તો ઘરમાં મોરનું પીંછા રાખજો. તેમજ મિત્રો, સનાતન ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં લીલો તુલસીનો છોડ હોય છે ત્યાં શાંતિ અને સમૃદ્ધિ રહે છે. નવા વર્ષને શુભ અને મંગલમય બનાવવા માટે તમે ઘરમાં તુલસીનો છોડ લગાવી શકો છો. તેમજ મિત્રો, ત્રીજી વસ્તુ છે એ ચાંદીનો હાથી છે. વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઘરમાં ચાંદીનો નક્કર હાથી રાખવો ખૂબ જ ફાયદાકારક છે. તેનાથી રાહુ અને કેતુની અશુભ અસર દૂર થાય છે અને નોકરી કે વેપારમાં પ્રગતિ થાય છે. તે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જાળવવામાં મદદ કરે છે. તેમજ વર્ષના છેલ્લા દિવસ નિમિત્તે તમારા ઘરમાં ધાતુનો કાચબો ચોક્કસ લાવજો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં માટી કે લાકડાનો કાચબો રાખવાથી લાભ થતો નથી. ઘરમાં ચાંદી, પિત્તળ અથવા કાંસાનો કાચબો રાખવો શુભ માનવામાં આવે છે. તેને ઉત્તર દિશામાં રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેમજ મિત્રો, ગોમતી ચક્ર સામાન્ય પથ્થર જેવું લાગે છે, પરંતુ તે ચમત્કારિક છે. તે ગોમતી નદીમાં જોવા મળે છે, તેથી તેને ગોમતી ચક્ર કહેવામાં આવે છે. ગોમતી ચક્રને ઘરમાં રાખવાથી શત્રુના અવરોધો દૂર થાય છે. 11 ગોમતી ચક્રને પીળા કપડામાં લપેટીને તિજોરીમાં રાખવાથી બરકત મળે છે. તેમજ મિત્રો, વર્ષના છેલ્લા દિવસે શુભ અવસર પર ઘરમાં લાફિંગ બુદ્ધા રાખવાનું પણ શુભ માનવામાં આવે છે. તેને હંમેશા ઉત્તર પૂર્વ દિશામાં રાખજો. આવું કરવાથી ઘરમાં ક્યારે પૈસાની કમી નથી આવતી. તેમજ મિત્રો, ઘરમાં સાથિયાનો ફોટો રાખવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. તેને માતા લક્ષ્મી અને ગણપતિનું પ્રતીક માનવામાં આવે છે. સ્વસ્તિકનો અર્થ શુભ છે અને તેને ઘરમાં રાખવાથી પરિવાર, પૈસા અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. તેમજ મિત્રો, વર્ષના છેલ્લા દિવસે તિજોરીમાં નાનું નાળિયેર રાખીને ના બીજા દિવસે તેને નદી કે તળાવમાં પધરાવવાથી દેવી લક્ષ્મીનો વાસ લાંબા સમય સુધી રહે છે. આ પછી બીજું નારિયેળ તિજોરીમાં રાખી શકાય છે. નાનું નારિયેળ ધન અને સમૃદ્ધિ જાળવવામાં મદદરૂપ છે. તેમજ મિત્રો, વર્ષના છેલ્લા દિવસે તેમજ નવા વર્ષની શરૂઆત પહેલા ઘરે આ વસ્તુ લગાવી દેજો. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં કોઈપણ શુભ કાર્ય કરતા પહેલા અને જીવનના કોઈપણ મહત્વપૂર્ણ તબક્કામાં પ્રવેશ કરતા પહેલા ભગવાન ગણેશની ચોક્કસપણે પૂજા કરવામાં આવે છે.
ભગવાન ગણેશને વિઘ્નહર્તા કહેવામાં આવે છે. તેઓ ઝડપથી તમામ પ્રકારના અવરોધોનો અંત લાવે છે. આવી સ્થિતિમાં નવા વર્ષની શરૂઆત પહેલા ઘરના મુખ્ય દરવાજા પર ભગવાન ગણેશની મૂર્તિ કે ચિત્ર લગાવજો. આ સિવાય ઘરના મુખ્ય દરવાજા પર ઘોડાની નાળ લગાવજો. એવી માન્યતા છે કે જે ઘરના પ્રવેશદ્વાર પર ઘોડાની નાળ હોય છે ત્યાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરી શકતી નથી. ઘરના મુખ્ય દરવાજા પર ભગવાન ગણેશની મૂર્તિ અને ઘોડાની નાળ મૂકવાથી આખું વર્ષ સૌભાગ્ય, શુભ, પ્રગતિ, સન્માન અને ધનનો વાસ રહે છે. તેમજ vastu shastra અનુસાર ઉત્તર દિશામાં પોપટની તસવીર લગાવવાથી બાળકોને અભ્યાસમાં રસ વધે છે અને તેમની સ્મરણ શક્તિ પણ તેજ થાય છે. પોપટ પ્રેમ, વફાદારી, લાંબુ આયુષ્ય અને સૌભાગ્યનું પ્રતીક છે. જો ઘરમાં કોઈ બીમારી, નિરાશા કે દરિદ્રતાનો અનુભવ થઈ રહ્યો છે તો પોપટની મૂર્તિ કે તસવીર સ્થાપિત કરજો, તેનાથી સકારાત્મક ફેરફાર આવશે. તેમજ મિત્રો, વ્યવસાયમાં વર્ષભર વૃદ્ધિ માટે જે લોકો કોઈ પણ વ્યવસાય કરે છે તેમના માટે નવું વર્ષ ખાસ કરીને સારું રહે અને તેમને મોટો નફો મળે તો તમારા વ્યવસાય સ્થાન પર માં લક્ષ્મીની તસવીર રાખજો. ધાર્મિક દ્રષ્ટિએ માં લક્ષ્મીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે તો ધનલાભ થાય છે. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં વાંસને સુખ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્યનું પ્રતીક માનવામાં આવે છે. વાંસમાં નકારાત્મક ઉર્જા શોષવાની ક્ષમતા હોય છે. એવી માન્યતા છે કે જે ઘરોમાં વાંસનો છોડ હોય ત્યાં વાસ્તુ દોષ નથી હોતો. તમારા ડ્રોઈંગ રૂમ અને રસોડામાં વાંસનો એક છોડ રાખજો. આ ઉપાય કરવાથી આખું વર્ષ ઘરમાં શાંતિ અને ધન બની રહે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.